જો બા, આ મોબાઈલમાં છે ને ગીતા આવે, રામાયણ આવે, મહાભારત આવે, બધું હવે મોબાઈલમાં આવી જાય. એટલે આ મોબાઈલ છે ને બધાને ઉપયોગી છે.
સાચી વાત છે. હા, પણ મારે નથી.
અરે તમે આમાં જોઈ શકો, આમાં વાંચી શકો અને તમને તો વાંચતા આવડે છે.
ના, પણ નરેશ, તે મને ઓલો ડબલું મોબાઈલ આપ્યો છે, જેમાંથી ઓલું શું કહે તમે લોકો સમાચાર મોકલવાના, એ મારામાં નથી આવતું, ખાલી ફોન જ ઉચકાઈશ.
અરે તમને મેં બે ત્રણ વાર કીધું તો તમે ના જ પડો છો કે મને ન ફાવે, મને ન ફાવે, એટલે પછી મેં કીધું.
હું માળા કરું ને એમાં બધું આવી ગયું.
હા જો, દેવાંગને ડ્રેસિંગ કરવા લઈ જવાનું હતું ને, જઈને આવી ગઈ. સરસ મજાનું ડ્રેસિંગ એ થઈ ગયું. દવા આ પેલા ડૉક્ટર, પેલા કયા કહેવાય હાડકાના ડૉક્ટર, પેલું એને ઓર્થોપેડિક, એને બતાવી દીધું, સમજ્યા?
ઓર્થોપેડિક. એ
અને પછી છે ને એને પેલું દુખાવો થોડો થતો હતો ને, તો કીધું કે એક્સરસાઇઝ કરવાની છે, પણ એ તો હમણાં નહીં, મહિના પછી આપણે ચાલુ કરીશું ને તો પણ ચાલશે, પણ કરવી પડશે થોડી.
બાકી આમ તો સારું જ છે ને એને.
અરે બા, ટકાટક હોસ્પિટલમાં લઈ ગઈ હતી અને તમે જોવો તો એટલી સરસ ટ્રીટમેન્ટ કરીને આપણા છોકરાની.
અરે પણ આ શું 12,700નું બિલ?
શું એટલે?
12,700?
હા, 12,700 નું બિલ, એમાં શું થયું?
અરે પણ હું એને કંઈ ઓપરેશન કરાવ્યું છે?
અરે ના ના, ડ્રેસિંગ કરાવ્યું, પછી થોડા નાના મોટા ચેકઅપ કર્યા, અને મેં તમને કીધું ને, આ બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું, ફિઝિયોથેરાપિસ્ટને બતાવ્યું, પછી આ હાડકાના ડૉક્ટર, શું કીધું, ઓર્થોપેડિકને બતાવ્યું, આ બધાને બતાવ્યું એટલે થોડુંક થયું હવે.
પણ રીચા, એ નાની હોસ્પિટલમાં થઈ જાય ને, આપણી બાજુમાં જ તો છે, તો હું કામ આટલી મોટી હોસ્પિટલમાં લઈ જઈને આટલું મોટું બિલ કર્યું?
બા, મારી પાસે એકનો એક મારો દીકરો છે, એને કંઈ ન થવું જોઈએ, ઊણી આજ પણ આવી ન જોઈએ, બરાબર? અને હા, સમજી ગયા ને?
કાંઈ વાંધો નહીં, માં છે ને એટલે. ભલે ભલે કરે.
માં માં કઈ નહીં, હમણાં તમે મારો જાદુ તો જો, કરામત જો, મારી કરામત. દામિની.
દામિનીને કંઈ કામ છે?
હા, દામિનીનું કામ છે એટલે જ તો બોલાવું છું.
ચા બનાવડાવી હશે એટલે. ચા પીવી જ ને બેટા?
હા હા બા, તમારા માટે સરસ મજાની મસાલાવાળી ચા પણ બનાવડાવું, પણ પહેલા એને આવી તો જવા દો.
હા તો મારે કહી દેજે.
હા
હા બેન.
હા, બેન બા, શેઠાણી બા, બધું પૂરું. લો, આ પકડો.
એને કેમ આપે છે? મૂકવા આપે છે?
વાંચો, ભણેલી ગણેલી છોકરી છે, સરસ મજાનું વાંચી શકે. બેટા, ઊંધું પકડ્યું, સીધું પકડો. હા, જો બિલ છે.
એનું બિલ
આ હમણાં હોસ્પિટલમાં લઈ ગઈ હતી ને મારા દીકરાને, એનું બિલ છે.
મને
તને કબાટમાં મૂકવા આપ્યું, એની ફાઇલ છે ને એમાં મૂકવાનું છે.
મૂકી આવું.
કબાટમાં મૂકવા નથી આપ્યું, આમાં 12,700 રૂપિયાનું બિલ છે, આ તારે ચૂકવવાના છે, ખબર છે ને?
રીચા, હું બોલે છે તું?
શેઠાણી બાપ, કીધું તો હતું મેં, 12,700. મારો તો એટલો પગાર એ નથી.
હે, મેં કીધું તો હતું કે તારો પગાર જ્યાં સુધી વળે નહીં ત્યાં સુધી તારે આ ઘરમાં કામ કરવાનું. એમાં એક હારે મેં આપવાના નથી કીધા. રડીશ નહીં, રડીશ નહીં, જરાય આંસુ નહીં.
બેનબા, તમારે હું તાણ છે?
હું કામને મને હેરાન કરો છો?
એ તું મારા ઘરની નોકરાણી છે. હા હા, એટલે ઊંચા અવાજે બોલવાનું તો રહેવા જ દેજે. આ બધું તારા ભાઈને કેવું તું ને જે દિવસે મારા દીકરા પર હાથ ઉપાડ્યો.
શેઠાણી, માયનું કે મારા ભાઈથી ભૂલ થઈ ગઈ છે, એની આવડી મોટી એ સજા ના હોય ને શેઠ, સમજાવો ને.
જો આમ જો, આવી આવી રીતે ન કરાય. હવે એની ભૂલ થઈ ગઈ છે ને, એણે માફી માગી લીધી હવે એને.
હું એવી રીતે માફ નહીં કરું.
પણ આપણે દેવાંગને એટલું બધું વાગ્યું નથી, હવે એ સારો થઈ ગયો છે.
છો ને સારો થઈ ગયો. મારા દીકરાને ખાલી સોરી કહેવાથી માફી ન મળી જાય. અરે એના ભાઈએ એ જાણ્યા વગર મારા દીકરા પર હાથ ઉપાડ્યો, હાથ શું ઉપાડ્યો, એને અડધો તોડી કાઢ્યો, એવી રીતે તો માર માર્યો હતો. કેમ તારે તારા ભાઈને ખબર ન પડી? અને તને કહ્યું ને આ 12,700 તારે આપવાના છે, અને હજુ તો આવા ધીમે ધીમે ઘણા બિલ આવશે. હં
અરે જરીક તો દયા રાખ તું, જરીક તો દયા રાખ. આવી રીતે નાના માણસોને હેરાન ન કરાય.
રીચા, એ દિવસ દેવાંગનો વાગવાનો દિવસ હતો. જો એના ભાઈએ ન માર્યો તો એને એક્સિડન્ટ થયો હોત, એને પડી ગયો હોત.
બા,
આમ ન કરાય રીચા, કોઈના નિશાસા ન લેવાય બેટા.
કોઈ નિશાસા નથી લેતી. આ લોકોને એ લોકોની શાન ઠેકાણે લાવવા માટેનો આ સીધો રસ્તો છે. બાકી જીભડા તો બહુ ચાલે છે, આવી રીતે રૂપિયા જાય ને તો ખબર પડે. હાથે બહુ ચાલે છે ને એના ભાઈનો, તો ખબર તો પડે. તારા ભાઈને કે ને, જે હાથે મારા દીકરાને બરાબર માર્યો હતો ને એ હાથે જ મહેનત કરે અને એ જ હાથે આ રૂપિયા ચૂકતા કરે.
અરે
હા,
શેઠાણી બા, મારા ભાઈની જગ્યાએ જો દેવાંગભાઈ હોત તો?
એ સવાલ કરવાનો તને કોઈ અધિકાર નથી. આ 12,700 છે ને એ તો ચૂકતા કરવાના છે, પણ આવતા અઠવાડિયે નવું બીજું બિલ આવશે, એની રાહ જોજે.
જો દર્શના, મારા પપ્પાએ મને ફોન લઈ આપ્યો.
ફોન?
હા.
મમ્મી, મારે પણ નવો ફોન લેવો છે.
દર્શના, એ વાત તો ખોટી કહેવાય ને. ધ્રુવીના પપ્પાએ એને ફોન લઈ આપ્યો એટલે તારે પણ લેવો જરૂરી છે?
ના મમ્મી, મારે પણ એવો લેવો છે. એના પપ્પા લઈ દે તો તમે કેમ ન લઈ દો?
હા, કારણ કે એના પપ્પા છે ને પૈસાવાળા છે, એમને બહુ બધી મિલકત છે એટલે એ તો લઈ આપે. અને આપણું ઘર એટલું ખમતીધર નથી બેટા. અને ધ્રુવી, જો સાચું કહું ને તો તારે આ એજમાં ફોન ન યુઝ કરવો જોઈએ બેટા. તારે ફોનનું શું કામ હોય?
આંટી, મારા ફોનમાં હોમવર્ક આવે એટલે.
બેટા, ખબર છે મને કે અત્યારનું તમારું લોકોનું હોમવર્ક ફોનમાં આવતું હોય છે, પણ એ તો તારા મમ્મીનો ફોન પણ તું યુઝ કરી શકે ને, એના માટે અલગ ફોનની કોઈ જરૂર નથી. અને તને પણ સમજાવું છું, તારું હોમવર્ક કરવાનું હોય તો પપ્પાનો ફોન છે, મારો ફોન છે, અલગ ફોનની કંઈ જરૂર નથી બેટા. હજુ તમારા લોકોની એવી ઉંમર નથી કે તમારે અલગથી પર્સનલ ફોન જોઈએ. હમ.
પણ મમ્મી, અમારી સ્કૂલમાં મારી બધી ફ્રેન્ડ ફોન યુઝ કરે છે, તો મારે પણ કરવો છે.
બેટા, દુનિયા તો બધું જ કરે, પણ આપણે શું કરવું છે ને એ આપણે જોવું જોઈએ. આપણે આપણા ઘરની પરિસ્થિતિ જોવી જોઈએ, આપણા મમ્મી પપ્પા કેવી રીતે જીવન જીવે છે એ જોવું જોઈએ, અને આપણે પોતે જો સારું ભવિષ્ય જોતું હોય ને તો આવી આડી અવડી વસ્તુઓમાં ધ્યાન ન દેવું જોઈએ.
પણ મમ્મી, ફોનનો એ પણ યુઝ કરી શકીએ છીએ ને કે ભણતરના વિડીયા જોઈ શકીએ છીએ, એમાંથી સારું સારું શીખી શકીએ છીએ.
હા, કેમ નહીં? ફોન એવી વસ્તુ છે કે એમાં સારું અને ખરાબ બધું શીખવા મળે. આપણે શું શીખવું છે એ આપણા હાથની વાત છે. હું ના નથી પાડતી, પણ એના માટે તમારી ઉંમરમાં ફોન હોવો જરૂરી નથી. અને હું તને પણ કહું છું, આ ફોન ઘરે જઈને તારા મમ્મીને પાછો આપી દેજે અને એમને કહેજે કે તારે આ ફોનની અત્યારે કોઈ જરૂર નથી. ઓકે?
દર્શના, તાર મમ્મીની વાત સાચી છે. આંટી, હું ઘરે જઈને ફોન મમ્મીને પાછો આપી દઈશ.
વેરી ગુડ બેટા, જાઓ આ ફોન પાછો આપી આવો ને પછી રમવા જજો. ઓકે?
શું છે મીરા?
શું હોય મીરાને, આ તમારી છોકરી અત્યારથી ફોનની. દામિની બેન, બેસો.
એ શું છે તારા હાથમાં?
તું જાતે જ જોઈ લે ને.
જો, એના મોઢે તો એ બોલશે નહીં, મોઢામાં મગ ભર્યા હોય એમ.
દવાખાનાનું બિલ કોનું છે આ?
મારા શેઠનું, જેની સાથે તે ઝઘડો કર્યો હતો.
તો તમારા શેઠનું બિલ અમારે શું કામનું છે ભાઈ?
12,700 રૂપિયાનું બિલ મોકલ્યું છે આના શેઠે. ગમે એટલી કંપનીનો માલિક રહ્યો પણ છે તો લુખ્ખો જ ને.
એક મિનિટ, આ બિલ આપણને શું કામ મોકલ્યું છે તમે મને કહેશો?
મીરા, એને આપણી પાસેથી પૈસા જોઈએ છે.
અચ્છા, તમને તો બહુ બધી ખબર હોય ને કે એમને આપણી પાસેથી પૈસા જોઈએ છે, તો પહેલા ધ્યાન રખાય ને કે આ બધા પૈસાનું નુકસાન આપણે ભરવું પડશે એમ.
અરે નાની એવી ભૂલ થઈ હતી, એમાં મારી નાની બેનને શું હેરાન કરવાની જરૂર છે એને?
નાની એવી જ ભૂલ થઈ હતી ને, એનાથી મોટી ભૂલ થઈ જ ના શકે. હજુ નાનો છે ને, એક દીકરીનો બાપ જ છે ને, હજુ ક્યાં મોટો થયો છે? પર જે હવે આ બિલ.
જ્યારે મારી પાસે પૈસા થશે ત્યારે તારા શેઠના મોઢા પર પૈસા મારીશ.
ત્યાં સુધી ઘર કેવી રીતે ચાલશે? આમનો પગાર બધો આમાં કપાઈ જશે, તો મારે ખવડાવવાનું શું તમને બધાને?
હા, તું જે ઈગો બતાવસ એટલી તેવડ છે તારામાં? એટલું કમાઈ શકે છે તું?
હું કરું છું પાર્ટ ટાઈમ નોકરી.
બોલતો નહીં સામે અત્યારે.
પાર્ટ ટાઈમ નોકરી કરું છું, આવે છે મારી પાસે પણ ઘણા પૈસા.
તો ઘરમાં દે ને, ક્યાં જાય છે પૈસા?
મારી નાની છોકરી છે, તને ખબર છે ને, એને મારી ફીસ ભરવાની હોય છે.
હર વખતે બંને પાસે એક જ એક્સક્યુઝ હોય છે કે નાની છોકરી છે, નાની છોકરી છે. અને તમે કાંઈ એટલા હારા થઈ ગયા? તમારે તો ખુશ થવું જોઈએ ને. તમને તમારા પિયર જવાનો મેં એક મોકો આપી દીધો, જાઓ.
એ ક્યાંય પિયર નહીં જાય, અહીંયા અહીંયા રહેશે અને જેટલા પૈસા આવે છે એમ હું, મીરા અને મારી છોકરીની પાછળ ખર્ચીશ.
દામિની બેન,
તો ખરચ ને, હું શું કામ કરું આ બધું? મને એમ થતું હતું કે તું મારો મોટો ભાઈ છો, નોકરી ધંધો નથી ને તારી પાસે, તો થોડી તને મદદ કરું, પણ મારી ભૂલ હતી. હવે મારે નથી કરવું. તને જ ઘરની કાંઈ નથી પડી તો હું શું કામ ને માથે લઈને ફરું?
હા, તે તો બહુ કરી દીધું આ ઘર માટે, હે ને?
તમે બંને છે ને આમ ઝઘડો કર્યા કરો, આ બે બિલાડીઓની વચ્ચે વાંદરો ફાવી જાય એવું થાય છે આમાં તો. આ તમારો શેઠ છે ને એટલે જ ફાવી ગયો પહેલેથી બન.
વાંદરો બનીને પૈસા લૂંટે છે.
તમે વાંક પણ તો તમારો જ છે ને. થોડી વાર ચૂપ રહેશો હવે?
ક્યારેક છે ને પોતાની ભૂલને સ્વીકારતા શીખ, નહીં તો જિંદગીમાં ક્યારે આગળ નહીં વધી શકે.
દામિની બેન.
મેં મારી ભૂલની માફી માંગી હતી ને એ દિવસે, તારા શેઠે કીધું પણ હતું, પણ એને માફી દેવી જ નથી. બસ પૈસા માંગવા છે, ગરીબ માણસોનું લોહી ચૂસી લેવાનું છે પૂરેપૂરું.
ભૂલ કરી હોય ને તો એની સજાય મળે, અને આ આપણા ભૂલની સજા છે. હવે 12,700નું બિલ આવ્યું છે, મારો તો એટલો પગાર નથી. હવે આ ઘર કેમ હાલશે?
તારા શેઠને કે અડધા પૈસા થશે, બાકીના પૈસા ધીરે ધીરે હું એને આપી દઈશ.
તો જા ને તું એક કામ કર, એમની હારે બાંધી લેજે, મને આમાં છે ને વચ્ચે ન લાવીશ.
તારો શેઠ મારી સામે મળશે ને તો માર ખાશે પાછો.
હા, પાછો મારજો અને પાછું ડબલ બિલ આવે એ ભરજો. હા, તમારે બીજો ધંધો તો છે નહીં.